ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? આશા છે બધા જ મજામાં છો. ચાલો નવા વ્લોગની શરૂઆત આજે કરી દઈએ. આજે છે સન્ડે, આજે રજાનો દિવસ છે એટલે આજ બધા જ મોડા ઉઠ્યા હતા. હું તો મારા ટાઈમે જ ઉઠી હતી, કારણ કે મને તો યાદ જ નહોતું કે આજે રજા છે, કારણ કે બે દિવસ પહેલાં જ હજી હમણાં સાક્ષીને રજા હતી ને, એટલે મને તો એમ જ છે કે એને સન્ડે જતો રહ્યો. પણ આજે સન્ડે હતો, એ ઉઠી ત્યારે ખબર પડી કે મોડી કેમ ઉઠી આજે. મને તો એમ થઈ ગયું કે આજે કેમ એને મજા નહીં હોય, કે આજે કાંઈક રજા લીધી હશે, શું હશે. જો એણે તો દિનચર્યાની શરૂઆત કરી દીધી. એને સવારના પોરમાં ઉઠીને એણે તો નાહી ધોઈને એનું બધું નિત્ય નિયમ પ્રમાણે ભગવાનનું કામ કરી અને જો એણે તો શરૂઆત કરી દીધી. એને એ ઝાપટ ઝુપટ કરીને આજના આજ તો એણે મારા રૂમના બંને ઓછળ કાઢી લીધા કે મમ્મી આજે ધોઈ નાખીએ. મેં કીધું સારું. ત્યારે એને તો એ તો એની રીતે બધું જ કરતી હોય છે, પરંતુ આજે મેં પણ સવારના પોરમાં અમૃતવેળા એટલા સરસ મજાના કરી લીધા છે, એકદમ પાવરફુલ વાઇબ્રેશન, અને આખા વિશ્વની અંદર જઈ અને મેં ખૂબ સરસ મજાના વાઇબ્રેશન ફેલાવ્યા છે. અને શિવ પરમાત્માની સાથે રહી ફરિશ્તા બની અને મેં ખૂબ સરસ મજાનો અમૃતવેળા કર્યો છે આજ તો, અને મજા આવી ગઈ આજ તો મને. જો કે મારા માટે રોજ એવું જ હોય, પરંતુ એક એક દિવસ અલગ અલગ બને ને તો આમ મજા આવે, એમ થાય કે આજ નવીન છે, આજ કાંઈક નવીન છે, આજ કાંઈક નવીન છે. એટલે સરસ મજાના અમૃતવેળા પણ થઈ ગયા. સવારમાં હળવી ફળવી થોડી કસરત પણ થઈ ગઈ. આજે પણ હું સેન્ટરે નહોતી ગઈ, કારણ કે આજ મને નહોતી ખબર કે આજે સાક્ષીને રજા છે. અને દિશા પણ હવેથી જો ધીમે ધીમે રેગ્યુલર થાય છે, અને આજે પણ મને આશા નહોતી કે આવશે નીચે એમ નાસ્તો બનાવવા માટે થઈને, કે રાત્રે કારણ કે બહુ સુવામાં મોડું થઈ ગયું હતું, રાત્રે પાર્ટીમાં ગયા હતા, તો મને એમ કે આજે કદાચ નહીં ઉઠી શકે અને મારે તે કિચનમાં આવવું પડશે. પણ નહીં, જો એ ઉઠી ગઈ છે અને નિત્ય નિયમ પ્રમાણે એણે કહી દીધું છે કે મમ્મી હવેથી હું જ કરીશ નાસ્તો, તમ તારે તમે નિરાત રાખજો, તમ તારે તમે ચિંતા નહીં કરતા. તમે કીધું સારું ત્યારે તો ચાલો હું હવે મારું કામ કરીશ અને બંને છોકરીઓ એનું કામ કરશે. અને જો શરૂઆતના શરૂઆતમાં જ તે મેં મારું બધું કામ દીવાબત્તીનું આ તે કરી નાખ્યું. હમણાંથી દીવાબત્તી નથી કરતી દિશા, પણ મેં કીધું કાંઈ વાંધો નહીં, હું કરી નાખીશ ને. તો જો એ કિચનમાં કામ કરશે અને ત્યાં સુધી જો એને જ્યાં જરૂર પડશે ત્યાં આગળ તો હું છું જ તે. અને ચાલો હવે હું ફળિયાની વાળવાની શરૂઆત કરી દઈશ. રાત પડે ને સાંજે વાળ્યું હોય ને કોને ખબર ક્યાંથી આટલો બધો કચરો આવી જાય ને ખબર જ ન પડે. એટલે જો સાક્ષી ઉપરનું કરે છે, નીચેનું એનું બધું થઈ ગયું છે, નીચેનું નીચેના કચરા નીકળ્યા છે, હજી પોતું નથી કર્યું.
કારણ કે આજે પાણી એકદમ ખલાસ થઈ ગયું છે, એટલે ધીમે ધીમે વાપરી વાપરીને સાચવી સાચવીને વાપરવું પડે એમ છે. એટલે સાક્ષી અત્યારે જો પાણીની રાહ જુએ છે, તો એ કહે કે પહેલાં મમ્મી બધી કચરો કાઢી નાખો એમ. અને ધાનુબેન રમતા હોય ને તો જો આખા ફળિયામાં ચીપટા, એને જે કપડાં સુકવવાના ચીપટા હોય ને, આખા ફળિયામાં વેર વિખેર કરી નાખે હેને. અને માટી રાત્રે કોને ખબર ક્યાંથી એટલી બધી ઉડી ઉડીને આવે ને. જો ધાનુબેનના રમકડા હે ને, એના રમકડા કોઈ બીજા ન હોય, ચમચી ચમચા ને વાટકા ને વાટકી ને એવું બધું જ હોય, અને એ બધું વીણતા જવાનું ને એ આપણે સાફ કરતા જવાનું. ચાલો, સવારના પોરમાં જ થોડુંક વધારે કામ હોય, બપોર પછી એટલું બધું ન હોય જેટલું અત્યારે હોય ને એટલું. તો ચાલો, સરસ મજાની શરૂઆત થઈ ગઈ છે આજે તો. અને ચાલો, આજે તો બધા ચકલાને ચણ નાખવાના બાકી છે હજી, બધા ગલુડિયાને પણ જમવાનું દેવાનું બાકી છે હજી આજે. હમણાં જ ફટાફટ હું કચરો કાઢી નાખું એટલે બધા જ ગલુડિયાને ભેગા કરીને આજે જમાડી દઈએ હમણાં જ તે. અને ચકલાને ચણ પણ નાખી દઈએ. કાલે હું ગામમાં ગઈ હતી ને તો એના કુંડાને એવું બધું ઘણું બધું લઈ આવી હતી, તો એને તો મજા આવી ગઈ. તો મોટા મોટા પંખીઓ પણ આવતા હતા ને, તો બિચારા નાના નાના પંખીઓ નહોતા આવી શકતા, એટલે મેં આજે બે કુંડા મૂકી દીધા. પણ મારી ઈચ્છા છે કે બે બાજુ બાજુમાં છે ને બે અલગ અલગ મૂકી દઉં, એટલે પંખીઓને કાંઈ તકલીફ થાય નહીં. ચાલો, મારું ફળિયું વળિયું સરસ મજાનું વળાઈ ગયું છે. પછી તો મેં બહારનું ફળિયું વાળી નાખ્યું, કારણ કે આજે એ બેન આવવાના નથી. જો દિશાએ મસ્ત એકદમ કડક એવી ગરમા ગરમ ભાખરી બનાવીને, બિસ્કિટ જેવી ભાખરી બનાવીને તૈયાર કરી દીધી છે. અને મને બોલાવે છે કે મમ્મી ચાલો, આજે મલાઈ ઘણી બધી ભેગી થઈ ગઈ છે, તો આ ચાલો મેળવી લીધી બધી જ દિશાએ આજે. ચાલો, પછી હમણાં બધા જ નાસ્તો કરી લઈશું. આજ સન્ડે છે એટલે બધા ઘરે છે, એટલે સાથે જ નાસ્તો કરવા બેસશું. જો થોડુંક પાણીની સગવડતા થઈ ગઈ એટલે સાક્ષીબેન કહે કે મને મમ્મી ગમે નહીં હો પોતા કર્યા વગર, અને ત્રણ ચાર ડોલ જોઈએ પાણીની, તો એ તો હું સગવડતા કરી લઈશ મારી રીતે, પણ મારે પાણી તો જોશે જ તે. તો એણે <laughs> ગરમ પાણી જે આવતું હોય ને સોલારનું, એ પાણીથી એ પોતા કરે છે. ને પેલા પાણી મતલબ પેલા ટાંકાનું પાણી તો ખલાસ થઈ ગયું છે, તો એ તો કહે કે હું ગરમ પાણીથી તો ગરમ પાણીથી પોતા કરી નાખીશ. આજે એ મીઠાવાળા પાણીના પોતા કરે છે. અઠવાડિયામાં બે ત્રણ વખતે મીઠાવાળા પાણીના પોતા કરે. હું પણ જો શાકભાજીવાળા ભાઈ આવ્યા છે ને તો શાકભાજી લઉં છું, અને મેં લઈ લીધું છે શાકભાજી, પણ જોઉં છું કિચનની અંદર, ફ્રીજની અંદર કે ટમેટાં અને આદુ મરચાં ને એવું બધું પડ્યું છે કે નહીં એમ, કારણ કે અમુક અમુક મસાલા ઘટતા હોય ને રસોઈમાં તો મજા ન આવે હેને. તો ચાલો, મેં બધું જોઈ લીધું ત્યાં તો ધાનુબેન ઉઠી ગયા. હાલો બા પીવું. લઘુ તો પી લે.
આઈસ્ક્રીમ ખાવું છે? બહાર જવું છે?
હા,
ડાંગા વાળી.
ડાંગા.
નહીં, પેલા તું પી લે તો આપે.
થોડું પી લે. આઈસ્ક્રીમ ખાવા? આઈસ્ક્રીમ.
જાવા દે અત્યારે અત્યારે નો ખાય.
હા
હે?
ગંગી જોઈ ગઈ.
જીમી જોઈ, હું જોઈશું જીમી બોલ.
જીમી બોલે, જીમી.
હા, હું કો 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 હું કો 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 એટલે મમ્માને કિસી કિસી કરી દેતો તો
હા, કાકા. મામા મમ્મી કિસી.
નથી. હવે કાંઈ નથી જવું તો જોજો હાલ.
ચાલ હાલો હાલો. હા, કાંઈ હાલો, આવી રીતે છટી ક્યાંક પડી છે એનો.
ઓલા મમ્મીના ઓલા ખાનામાં.
ચાલો હવે ધાનુબેન ઉઠી ગયા છે એટલે આપણે અડધી કલાક પંદર મિનિટ તો પાક્કું જ તે એને એમની સાથે ટાઈમ કાઢવો જ પડે, થોડીક વાર મૂડમાં લાવવા પડે, પછી મૂડમાં આવી જાય ને પછી તો એ રમ્યા જ કરે. જો દિશાબેન પણ પોતાનું કામ કરે છે અને એને વાંધો નથી કાંઈ, એકદમ સરસ રીતે કરે છે. દિશા કે મમ્મી ચિંતા બિલકુલ નહીં કરતા, મને મજા જ છે, હવે હું થોડું થોડું કામ કરીશ. તો એણે પ્લેટફોર્મ સાફ કરી નાખ્યું, એકદમ સરસ મજાનું બાબાને ભોગ ધરવા માટે કિચન તૈયાર છે, પણ હજી રસોઈને વાર છે. ધાનુને બહુ ગમે, કોને ખબર ધાર્મિક એટલી બધી છે ને, આપણે ભજન ગાતા હોય, કીર્તન ગાતા હોય કે બાબાના ગીત ગાતા હોય તો એને એટલી મજા આવે ને, તો એ તલ્લીનતાથી સાંભળતી હોય. અને સાંજની આરતી થતી હોય કે સવારની આરતી થતી હોય ને તો એના કાન કોને ખબર કેમ આમ ચમકી જાય ને એ ત્યાં આગળ પહોંચી જ જાય. ચાલો દિશા રાહ જોવે છે અમારી. ચાલો સવા દસ થઈ ગયા છે, ધાનુબેન રમે છે જો સ્ટેન્ડથી, અને અહીંયા અમારો નાસ્તો ચાલુ છે. ઓમ શાંતિ. બસ હા. અને અમારા નાસ્તામાં છે ભાખરી, સરસ કડક ચા અને કેરીનો સંભારો. ચાલો નાસ્તો કરી લઈએ. આમ જુઓ ધાનુબેન. હાલો બસ મૂકી દો હવે, આ ગાડી થોડી છે કાનો. હમ અહીં બેસ જાઓ, ચાલો ચાલો બેસ જાઓ. ચાલો દીકો ભાખી ખાવા હાલો. કાનો હાલો ભાખી ખાવા હાલો. મારા દીકો હું બાકી ખાવા. સ્માઈલ કરો કાનો, કાનો સ્માઈલ કરો, સ્માઈલ કરો. ઈ ચાલો ત્યારે કિચન એકદમ તૈયાર છે આપણા માટે, રાહ જુએ છે કિચન. તો ચાલો કરી નાખીએ રસોઈ. તો આજે બનાવવાનો છે આપણે કઢી ભાત, ભીંડાનું શાક, ભીંડાનું દહીંવાળું શાક અને રોટલી સલાડ હશે. અને સાથે આજે બનાવવાના છીએ માતાજી માટે સુખડી. કારણ કે દિશાને જ્યારે આપણું દવાખાનું આવ્યું ને ઘરે ત્યારે રહી ગઈ હતી આ મહિનાની સુખડી, એટલા માટે થઈને અત્યારે બનાવી નાખીએ. અને આજ બધા ઘરે છે અને રવિવાર છે તો માતાજીની સુખડી બનાવીએ. થોડુંક મોડું થઈ જાય તો વાંધો ન આવે, કારણ કે સાક્ષી પણ ઘરે છે અને છોકરાઓને પણ ક્યાંય જવાનું મોડું ન થતું હોય, એટલા માટે ચાલો બનાવી લઈએ. તો ચાલો હું બનાવું છું સૌથી પહેલાં તો કઢી. ને સરસ મજાની મેં કઢીને દહીંને એકદમ ઘૂંટી લીધું છે અને એમાં ફેરવી લીધી છે એકદમ સરસ મજાની ઝેણી. એમાં નાખશું આપણે સાદા જ મસાલા, આપણા લીલા મસાલામાં છે એકાદું મરચું છે, આદું છે, લીમડો છે અને સાથે સાથે છે ચટણી. ચટણી નથી પરંતુ હળદર, ધાણા જીરું અને ગોળ છે. અને આ ચટણી આપણે મીઠી ચટણી કરશું અને હળદરવાળી પીળી ચટણી કરશું. અને છોકરાઓને ઘણી વખત પીળી ચટણી ખાવાનું, પીળી સોરી કઢી ખાવાનું મન બહુ થાય ઘણી વખત, કારણ કે સફેદ કરતા હોય ઝાઝા ભાગે દિવસે કરીએ ને તો સફેદ કઢી કરતા હોય. તો આજે કરવાની છે પીળી કઢી. અને મેં ભાત પલાળીને રાખી દીધા હતા અડધી કલાક પહેલાં જ તે, તો એને પણ મેં ઓરી દીધા છે. અને ચાલો સરસ મજાની ખણસી ગઈ કઢી. એને મારા ફૈજી સાસુ હતા ને એમ બોલતા કે ખણસાવી ખણસાવીને કઢી કરવાની, એકદમ ઉકાળી ઉકાળીને ધીમા તાપે ખૂબ ઉકળવા દેવાની. અને તો મેં ચાલો હવે કઢીનો વઘાર પણ કરી લીધો છે. એમાં નાખ્યો છે મેં મેથી દાણા. મેથી દાણા તો હોવા જ જોઈએ, ઘીની અંદર વઘાર કરીએ તો એકદમ કઢીનો સ્વાદ જ અલગ થઈ જાય. તો રાઈ જીરું છે, મેથી દાણા છે અને બે લાલ મરચાં છે, એકાદો બાદિયો છે. ચાલો મસ્ત એવી કઢી આપણી તૈયાર થઈ ગઈ. ઝાઝી બધી નાખી દીધી કોથમીર. તો ચાલો એક કામ થઈ ગયું. સાથે બનાવી લઈએ આપણે ભીંડી. સૌથી પહેલાં તો કરકરી ભીંડી બનાવી લઈશું. એને એક તેલની અંદર આપણે નાખી દઈશું થોડુંક મસ્ત જીરું, હળદર, હિંગ નાખી દઈશું અને નાખી દઈશું ભીંડો. અને જો ભીંડો પણ આપણો તૈયાર થવાની તૈયારી છે, એકદમ ચડી ગયો છે સરસ મજાનો. અને એમાં પછી નાખી દઈશું આપણે હળદર અને ચટણી અને ધાણા જીરું. તો ચાલો સરસ મજાની કુરકુરી ભીંડી તૈયાર છે. હવે એની અંદર નાખી દઈએ આપણે ફેટીને એકદમ સરસ મજાનું ક્રીમી દહીં. એને મોળું દહીં નાખશો, બહુ ખાટું નહીં. તો શું થાય કે રોટલીની સાથે ખાવું હોય તો વાંધો ન આવે, કારણ કે ઘણા ઘણા એક બે જણા રોટલીની સાથે ખાતા હોય ને એક બે જણા કઢી ભાતની સાથે ખાતા હોય, કોઈને ભાવે કોઈને ન ભાવે, તો રોટલીની સાથે પણ ચાલી શકે એવું સરસ મજાનું શાક એકદમ રેડી છે. ચાલો સાથે સાથે બનાવી નાખીએ આપણે માતાજીની સુખડી. એકદમ મહુડીની સુખડી હોય એવી જ સુખડી બને, પરંતુ આ સુખડીની અંદર કોઈ પણ જાતના અમે ડ્રાય ફ્રૂટ્સ કે ગુંદર કે એવું કંઈ નાખતા નથી હોતા. માતાજીની સુખડી હોય એટલે એકદમ સિમ્પલ જ હોય, પરંતુ જાજુ બધું ઘીની અંદર એકદમ ઝીણો લોટ વાપરવાનો, કારણ કે જાડો લોટ રાખીએ ને તો એકદમ મરમરું થઈ જાય અને થોડીક કઠણ થાય. તો આ એકદમ સોફ્ટ બને સુખડી ને તો એકદમ સરસ મજાનો બદામી કલર આવે ને ત્યાં સુધી એકદમ ઘીમાં શેકી નાખવાનો લોટને, અને પછી નીચે ઉતારી અને થોડુંક ઠંડુ થાય, વરાળ બધી નીકળી જાય ત્યાર પછી જ ગોળ નાખવાનો. જો તરત જ ગોળ નાખી દેશે ને તો એકદમ મિલંગા જેવી સુખડી થશે અને આ એકદમ પોચી સુખડી થશે. હાથ અડાડીએ ને ત્યાં જ તૂટી જાય એવી, અને મોઢામાં નાખીએ તો ગળી જાય એવી સુખડી થઈ જાય. તો ચાલો, સરસ મજાની સુખડી આપણી તૈયાર છે. એકદમ સરસ મજાનો ગોળને એકદમ જ્યાં સુધી ગોળ પીગળી ન જાય ત્યાં સુધી એકદમ હલાવવાનો, અને પછી જ આપણે એક થાળી ઘીમાં ગ્રીસ કરેલી એક થાળીની અંદર આપણે સુખડીને મૂકી દઈએ. તો જો એ થોડીક વાર ઠરશે ત્યાં સુધીમાં આપણે બનાવી લઈએ સલાડ. ચાલો, સલાડ સરસ મજાનો કાચો આજે તૈયાર થઈ ગયો છે. બધું જ શાકભાજી હોય તો મજા આવે. એટલે સાક્ષીબેને બનાવી નાખ્યું સરસ મજાનું શરબત. સાક્ષી, કેવું શરબત બનાવ્યું? લીંબુનું?
લીંબુ શરબત.
હા, સરસ. હા, ચાલો, વાગી ગયા છે બાર. ચાલો તો રસોઈ કરતા કરતા પી લઈએ મસ્ત એવું લીંબુ શરબત વરિયાળીવાળું. ચાલો ત્યારે, ચાલો શરબત પીને મેં બનાવી નાખી ફુલકા રોટલી. રોટલી બનાવીને બાબા માટેની તૈયારી પણ શરૂ કરવાની હતી અને માતાજીને ધરવાની પણ શરૂઆત કરવાની હતી. તો સૌથી પહેલાં મેં બાબાની ડબ્બીની અંદર, બાબાના ભોગની ડબ્બીની અંદર મેં થોડીક પાંચ સુખડી કાઢી લીધી. તો ચાલો દીવાબત્તીની શરૂઆત કરી દઈએ, માતાજીને ભોગ ધરાવવાની શરૂઆત કરી દઈએ આપણે. દીવાબત્તી કરી, દિશાએ સરસ મજાના દીવાબત્તી કરી લીધા. અને ચાલો એક શ્રીફળ લઈ સરસ મજાનું ધોઈ લેવાનું શ્રીફળને, અને પછી એને જો કેવું સરસ મજાનું શ્રીફળ વધેરાણું છે, એને ઊભું ફાટ્યું. કહેવામાં આવે કે ઊભું શ્રીફળ ફાટે ને તો મનોકામના બધી પૂરી થાય. અને અમસ્તા પણ જો ભગવાન આપણી બધી મનોકામના પૂરી કરે જ છે અને ભગવાને માંગવાની ના પાડી છે. વગર માંગે જે મળે ને એ જ બધું સાચું છે. બસ આપણે ભગવાન પાસે એટલું જ માંગીએ કે બસ બધાની તંદુરસ્તી રહે અને બધા સરસ રીતે સરળ રીતે જીવન જીવતા રહે. અને તો ચાલો, બધા જ વિઘ્નોમાંથી દૂર કરવાવાળા એક ભગવાન છે, એક માતાજી છે.
ચાલો, સરસ મજાની આરતી કરી લીધી દિશાએ અને એના હાથે જ બધું કરાવ્યું, કારણ કે એ બીમાર પડી ગઈ હતી હમણાં, તો મારી પણ ઈચ્છા એવી જ હતી કે એ આવીને પહેલાં વહેલાં તો એ સાજી થઈ જાય, એટલે સૌથી પહેલાં માતાજીની સુખડી બનાવે, કારણ કે આ મહિનાની સુખડી એટલા માટે જ બાકી રહી ગઈ હશે, ખબર નહીં કે દિશાના હાથે જ થાય. તો ચાલો, સરસ મજાની દિશાએ એકદમ બધી પૂરી તૈયારી કરી, એકદમ પવિત્રતાનું ધ્યાન રાખી, એકદમ ચોખ્ખાઈનું ધ્યાન રાખી અને ખૂબ સરસ રીતે માતાજીની સુખડી બનાવી લીધી. અને એની ઈચ્છા હતી એ એણે વરદાન માતાજી પાસે, ભગવાન પાસે માંગી લીધું. અને ચાલો, બધાએ વારાફરતી અમે માતાજીની આરતી કરી અને વારાફરતી બધાએ દર્શન કર્યા અને જો સરસ મજાના એને ભોગ ધરાવી દીધો. બસ આ દર મહિને કરવાનું હોય, પરંતુ આ મહિને અમારે ચૂકાઈ ગયું, કારણ કે દવાખાનું આવી ગયું હતું એટલા માટે. તો કાંઈ વાંધો નહીં, હજી આ મહિનો પૂરો થયો નથી, એ પહેલાં જ અમે માતાજીની સુખડી બનાવી લીધી.
અહીંયા જોવે છે.
જે જે કરો, જે જે કરો. માતાજી ક્યાં છે? માતાજી જે જે ક્યાં છે?
આમ જો આમ.
જે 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 બોલાવે, જો જે જે બોલાવે. જે જે ટકોરી વગાડો, હાલો ટકોરી વગાડો, જલ્દી જલ્દી, હાલો હાલો, ટીન ટીન કરો.
ટીન ટીન કર કર.
શરમ આવી ગઈ. ચાલો, માતાજીના દર્શન થઈ ગયા, સરસ મજાની સુખડી ધરાઈ ગઈ, માતાજીના ભોગ લાગી ગયો. આમ આમ કરો, આમ આમ કરો, આમ આમ કરો. ચાલો, મારા રોજના નિત્ય નિયમ પ્રમાણે મેં પણ બાબાની થાળી ધરાવવાની શરૂઆત કરી દીધી. સરસ મજાની એવી ચોખ્ખી ફૂલ જેવી થાળી બનાવી અને બાબા માટે રેડી કરી દીધી અને ખૂબ દિલથી પ્રેમથી મેં બાબાને થાળી ધરાવી દીધી અને બાબાને કીધું, બાબા બધા જ વિઘ્નોમાંથી દૂર કરવાવાળા તમે એક જ છો, બસ માંગવું નથી, એમને એમ જ મળી જાય છે. ચાલો, બધા સાથે જમવા બેસી ગયા. પછી તો એને આજ બધું સરસ રીતે કામ થઈ ગયું અને બપોર સુધીમાં બધું જ કામ થઈ ગયું. માતાજીની સુખડી પણ ધરાઈ ગઈ, એટલે એક મનને શાંતિ થઈ ગઈ કે એક કામ થઈ ગયું. નહીં તો મનની અંદર એક લાગ્યા જ કરે કે હજી બાકી છે, હજી બાકી છે એમ. તો ચાલો, બધા સાથે જમવા બેસી ગયા. ચાલો, બપોરે તો બધાય જમી કરવીને એકદમ સૂઈ ગયા હતા અને બધા આરામમાં હતા, કારણ કે હજી હા કાલનો થાક કોઈને ગયો નહોતો. રાત્રે બધા મોડા આવ્યા હતા અને સવારમાં વહેલા ઉઠી ગયા હતા. હું વહેલી ઉઠી ગઈ હતી, પણ છોકરા છોકરાઓ આજે સન્ડે હતો તો એ લોકોએ થોડોક ઉજવો હતો, એટલા માટે એ લોકો મોડા ઉઠ્યા હતા. બપોરે એ લોકોને પણ નીંદર ન આવે, પણ થોડીક વાર આરામ કરવો બધાને જરૂરી છે ને. તો ચાલો, અત્યારે દિશાએ આવી ઉપરથી નીચે આવી અને સૌથી પહેલાં એણે ધાનુબેનને જમાડી કરવી અને શરૂ કરી દીધું ડીપ ક્લિનિંગ ફ્રીજ ફ્રીજનું. અને હું અને ધાનુ ગયા છે અત્યારે મંદિરે. અમને બેને મંદિરે મોકલી દીધા છે ને ત્યાં આગળ પણ અમને ખૂબ મજા આવી ધાનુબેનની સાથે, કારણ કે ધાનુને મંદિરે બહુ ગમે. અને ચાલો, દિશાએ અમે આવીએ ને ત્યાં સુધીમાં તો એણે ફ્રીજ એકદમ ચોખ્ખું કરી નાખ્યું. <laughs> જો થઈ ગયું ને સરસ એકદમ.
એને તો ચાલો, ફ્રીજ તો સાફ થઈ ગયું છે સરસ મજાનું, પરંતુ અમે પણ જમી કારવીને ફ્રી થઈ ગયા અને ચાલો હવે મારો થઈ ગયો સેવાનો ટાઈમ. જો હું જાઉં છું સેવામાં, આજે ભાવનાબેન પણ આવવાના છે. તો જુઓ, આવો રહ્યો મારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો મારો આજનો દિવસ? જો તમને મારો આ વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. બેલ આઇકન જરૂર દબાવી દેજો. ચાલો ત્યારે કાલ નવા વ્લોગમાં ફરી વખત મળીશું. ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.